હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે 12:15 થઈ ગયા છે ને, તો મોડો મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે આજે નિવેદ કરવાના હતા એટલે મેં સાડી એટલે જ પહેરી છે, કેમ કે નિવેદ કરવાના હોય એટલે મઢે જવાનું હોય તો સાડી પહેરવી પડે, એટલે મેં સાડી પહેરી લીધી અને રસોઈ બની ગઈ છે. અને નિવેદમાં ચોખા અને લાપસીને એવું કરવાનું હતું, એ તો પપ્પાએ બનાવી લાપસી અને ચોખા મમ્મીએ કર્યા. અહીંયા લાપસી બનાવી છે ને આમાંય લાપસી જ છે. આમાં છે સંભારો અને ચોખા. અને અહીંયા ઉષા દીદી બનાવે છે સેવ ટમેટાનું શાક. ગોળીયું જમાડવાની છે 5, એટલે મેં પૂરી કરીને રાખી. અને બટેટાનું શાક ને શ્રીખંડ. બધા મઢે લાપસી ચારવા ગયા એટલે લાપસી ચારીને આવતા જ પછી ગોળીયું જમાડી લઈ અને ગોળી. હા, તો હાલો હવે છોકરીઓને પછી બોલાવી લઈ. બધા લાપસી ચારવા ગયા એ આવી જાય પછી છોકરીઓને બોલાવી લે એટલે ગોળીયું જમાડી લઈ. તાર બર્થડે હે, ચોકલેટ ખવડાવવાની કે નહીં?
હવે જાય દુખે મને.
ડાયટ દુખે હે એટલે નહીં ખવડાવવાની કા?
હા, ચોકલેટ ખાઈ ખાઈ.
હા, ચોકલેટ ખાઈ ખાઈને ડાયટ દુખે એટલે જો બર્થડેમાં ચોકલેટ નહીં ખાવાની કા તુલસી?
એક જ ખાવાનું.
કેક જ ખાવાનો હે?
એક જ ખાવાનું.
તો કેક લઈ આવવાના હો તમે? તો તો સારું લે.
જોઈએ શ્રીખંડ તો ખાવામાં ડાલ. તારે
છાશ દેજો ભાવેશભાઈ છોકરી.
મને તો કઈ શીખણ દીધું.
હે તો ખાઈ જાજે હો, હેઠું ન મૂકતી.
અને શ્રીખંડ કા નથી દીધું?
એ નથી જોતું.
નથી દીધું.
ના, જો આવ્યો નક્ષિતભાઈ આપણો. તું ગોળીયું ભેગો જમવા બેહીશ નક્ષિત? હે, શ્રીખંડ દેવા આવ્યો જો બધી છોકરીઓને. જા પૂછતો આવ, જોઈ છે, પૂછતો આવ જોઈ. જા, શ્રીખંડ લઈને આવ્યો ભાવેશભાઈ.
શીખણ લઈને આવ્યો.
શ્રીખંડ લઈને આવ્યો એમ પૂછે હે, તાર જોઈ છે?
ના.
તો ગાઈસ, અત્યારે 4:45 થઈ ગયા છે અને હું ઉઠીને ડાયરેક્ટ આવી છું ફ્રેશ થઈને. બપોરે 2:30 વાગે ફ્રી થયા હતા તો સૂઈ ગયા હતા બધા, તડકાની નીંદર એવી આવે. અને મમ્મી અત્યારે જુઓ વાડામાં વાવવા આવી ગયા છે. વાવવાનું બાકી હતું, બધા ધોરિયાને એવું કરીને રાખી દીધું હતું ને વાવવાનું બાકી હતું. તો સવારે મમ્મીએ વાવ્યું હતું થોડુંક ને અત્યારે
પાછું બી ઘટશે.
છે ને
બીસોડાનું સારા થઈ ગયા હતા. હજી સારા
ચાર બાકી રહી.
સાર વાવી હતી, બીજી હવાર વાવી દીધી.
ઓલી બાજુ ગલકા વાવ્યા કા?
ગલકાને આ ત્રણ આવ્યું તો બીસોડાની જ વાવી. ઓલું બી પડ્યું હતું ને સારો તૈયાર એનું
ચોરા ચોરા વાવ્યા કે ખાલી એક જ કરી?
બે બે કે ત્રણ વાવી. હે
ચોરા વાવ્યા કે એક જ હાર વાવી?
ચોરા ઓલી એક હાર વાવી, આટલા વાવી દઉં હું. આ સારા ચોરા
તો મઢે મૂકવા ગયા.
મને આજ બેઠક નથી એટલે ગયા. પછી હે ને બે દી આ નવરા હોરો લઈ લઈ ગયો, એટલે ચોખ્ખું થઈ ગયું તો ઉપાધિ કરી.
તો ગાઈસ, હવે જાઉં છું ઘરે. મમ્મીને ચાર લાઈન રહી ગઈ વાવવાની બાકી, તો બી પૂરું થઈ ગયું ગીસોડાનું, એટલે બાકી રહી ગયું તો કે હવે ચોરા વાવી દઉં, ભાવેશભાઈ કહે તો. એવું બધું છે. અને બધે પાણી પાઈ દીધું છે, થોડુંક પાણી પાવાનું બાકી છે વાવ્યું એટલામાં. અને હવે હું જાઉં છું ઘરે. વિયાન સૂતો છે.
ચીકુડું પેલું જો ચીકુ કેટલો ટાઈમ પહેલા મેં વાવ્યું હતું?
આમ બે
તમે વાવ્યું હતું કે?
5-7 વર્ષ, 7 વર્ષ થયા મેં વાવી હતી.
ઓય
તો ઈ વાવી હતી અમે હો.
એટલે બધાની મહેનત ભેગી
ત્યાં આંબો બે મેં વાવ્યા.
હવે ત્યાં તો ત્યાં મેન ભાવલાઈ વાવ્યો હતો.
છે.
હવે તું ભૂલ થાય
એ આંબો હે કાઢને કે હે આંબો?
હે
એ ભાવલા થોડો પાણો નીચે આવ્યો તો આ ચીકુડી કેને વાવ્યા હતા?
આંબો તણાઈ ગયો. હાલે ચાખી નાખો.
આ ચીકુડી
પાકી ગયું.
હા,
આંબો કેને વાવ્યો હતો? આપણે વાવ્યો હતો ને ખાડો કરી આંબો તાણો ગયો ના ચીકુડી.
મીઠું હે કે નહીં? ચાખીને કયો.
હા, અમે વાવ્યા હતા.
ફૂલ મીઠું.
હાલે
મમ્મી, ઢાંકવું હોય તો ઢાંકવું હું.
મીઠું જો
આટલું બધું મને નથી ખાવા લે.
પાછો બીજી નાખ્યું.
અડધું રાખો, બધાને ખાવાનું. તને દીધું નથી કઈ બધું બધાને ચાખવાનું હોય થોડું થોડું.
મીઠું તો જો, મીઠું જો ને, આ ઓલું પાકેલું ઝાડનું.
મીઠું હે. કેદું ના કહેતા હતા કે પાક્યું નહીં, પાક્યું નહીં, હવે પાકી ગયું.
એ જો હવે કેટલા થયા પાછા? કેટલા આવ્યા પાછા?
પૂજા જોવા એ નારિયેલના કાસલાનો ઢગલો કરીને બેઠી, નારિયેલ કાઢે.
આટલા હજી તો આ થોડા હે પૂજા, અડધા તો નારિયેલ મૂક્યા કા અહીંયા ને અહીંયા રાખી દીધા. બધા અહીંયા મઢે આવે એટલે આવે તો પ્રસાદી લેતા જાય ને આટલા બધા આપણે શું કરવા હોય? નારિયેલ બરફી બનાવત પણ અત્યારે ટાઈમ નથી કા.
એમ નથી ને કાલે બગડી જાય.
હા, કાલ ખરાબ થઈ જાય, એક દિવસ રહી એટલે પછી પીળા પડી જાય નારિયેલ. અને વિયાન અત્યારે જાય છે રનિંગ કરવા. વિયાનને નક્ષ કા વિયાન?
હા, બોલો બોલો, ચોકલેટ દેખાડું.
કોને?
ભાઈને.
નક્ષભાઈને? ક્યાં હે ચોકલેટ? ક્યાં છે ચોકલેટ?
આજે આવજો
કોને રાખી?
કેટલી બધી પડી આયો.
હું
કેને રાખી છે કે ચોકલેટ દેખાડું?
શું આ ઈ રાખી છે મને છે ને ઓલા અહીંયા પરસાદી હે નવ આવી હતી હાથમાં, મેં ખાનામાં નાખી દીધી.
ક્યાં છે? પ્રસાદીમાં ઉડાડતા હશે.
હા, લઈ લે લઈ લે, ઈ પરસાદી છે.
માંડવાની પ્રસાદી હશે.
માતાજી માંડવા ઉડાડતા હતા ને, બહુ જ ઉડાડતા હતા. મને નવ તો મારા હાથમાં આવી.
બસ રાજકોટ નીકળો.
એ તમે આગા બેઠા હતા તોય હો, લુગડા બેઠા હતા એના તો ખોરાક આવી ગયા.
વાંચવાનું કેવું ચાલુ કર્યું?
એ વિયાન, હાલ બદલાવી દઉં, નાઇટ ડ્રેસ પહેરાવી દઉં હાલ.
તમે બહાર જવાના હતા એટલે મેં કીધું એને ફોન ન કર્યો.
વિયાન, વિયાન, હાલ નાઇટ ડ્રેસ પહેરાવી દઉં. નીકળી તો ખાધી નહીં?
તે લીધી.
તે લીધી?
તારા આગળ તો તેરની ખીચામાં પડી.
તો હાલો હવે નાઇટ ડ્રેસ પહેરો, રનિંગ કરવા જવાનું છે ને?
હા.
કોણ કોણ જાશો?
પપ્પા નખભાઈ ત્રણ જ.
હા, રનિંગ સરખી કરજે હો.
હા.
એક રાઉન્ડ પૂરો 400 મીટરનો. શું?
700 મીટરનો. નખભાઈને પહેલા થઈ જવાનું. એટલે પહેલો નંબર આવી.
તો હાલ નાઇટ ડ્રેસ પહેરાવી દો.
આ મોરબી
તો ફૂલ ફેમિલી પાણી પાવા આવી ગયા વાડામાં. જોવો, નક્ષિતભાઈ પાણી વારે હે, જોવો. એ એમ ઊંડી ન ડુબાડાય, ધૂળ ગરી જાય.
તો તું પકડ અહીંયા હાલ, બહુ અંદર ન જવા દેતો.
મમ્મીએ વાવ્યું તું, હું આવી હતી ત્યારે ચાર હાયર વાવી.
મારી છે એમ.
આમાં તો પાઈ દીધું મમ્મીએ બધે.
ભાઈ.
હા, વાવી દીધું સવારમાં, બધે વાવી દીધું, ખાલી અહીંયા જ બાકી રહી છે ચાર લાઈન. અને આમાં હવે પાણી ચાલુ કરી દઈ. ચાર હાયર મમ્મીએ વાવી. બપોર પછી કંઈક ડિસ્કશન કરે છે.
અહીંયા ખાડો કરી નાખાય હો, બે બાજુ. અહીંયા પૂજા, અહીંયા આમ ખાડો કરી નાખાય આવી રીતના ને ઓલી બાજુ માં કરી નાખાય, એટલે આમથી આમાં આમાં પાણી વહી જાય ને ન હાલે.
પણ આમે હાલે, નળી આપણે લાંબી છે.
આમે હાલે, નળી લાંબી જ છે. નક્ષિતભાઈ પાણી તો વારતા જ હોય.
એ અહીંયા કઈ ખાધું પીવાનું પણ અહીંયા રાખો.
દાદા ખીજા હે હો, દાદા ખીજાશે. નક્ષિત પાણી વારતો તો એમ કેશે. હા.
તું શું કરસ નથી?
ભૂ હે, હાલો ઓલા ક્યારામાં જવા દ્યો, હાલો.
હાલો આમાં લઈ લો, હાલો આમાં લઈ લો.
એ ગરી જવાનો હતો હમણાં.
ઉપર લઈ જા, પકડી. હાલ અહીંયા પકડી.
પડશે હજી, પડી જાવ હું.
બસ અહીંયા જ રાખ.
મસ્તનું થઈ ગયું બધે.
રાખો.
બધે પાણી પાઈ દીધું અને હવે બધા જાય છે ઘરે. જો વિયનભાઈ રનિંગ કરીને આવી ગયા. આવી ગયા ભાઈ રનિંગ કરીને? અમે વાડામાં પાણી પાવા આવ્યા હતા. પાણી પાવા. કેટલું રનિંગ કર્યું? કેટલા? 3. ઓ બાપા બાપા, તો તું સારું રનિંગ કરે છે. હવે શૂઝ કાઢો. અહીંયા જેસીબી હાલે છે, પાયો ખોદે જેસીબી. નવું રેસ્ટ હાઉસ બને છે એટલે. આ રેસ્ટ હાઉસ રહ્યું નવું બનાવે છે પાડીને એટલે. તો ગાઈસ, અત્યારે 10:10 થઈ ગઈ અને આજ તો અમે અત્યારે ફ્રી થયા છીએ જમીને વાસણને ઉટકીને, કેમ કે આજ મોડું થઈ ગયું હતું થોડું. અને બધા બહાર બેઠા છે હજી.
ઓય ઓય, એમ આ રાખો, આ બાજુ મોઢું આ બાજુ રાખો. આમ મારું. હાલો હાલો હાલો, એમ મારું, આમ નીચો તો લો. એમ મારું. હાલો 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 હાલો, હજી હજી હજી. આમ મારું. હાલો, આમ એમ મારું. હાલો.
પાડતો નહીં. થોડે પડવાનું હતું, હમણાં પકડ્યું
મારે.
કુવા મારે, કુવા ચીટિયા ભરે હો ભાઈ.
વહી ગયું છે બીજી ઘરે.
દવા હે ને દવા.
તો ગાઈસ, બધા બહાર બેઠા છે જમીન અને હવે આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.